મારી આ બાજુ મગફળીનું વાવેતર છે, મારી આ બાજુ પણ મગફળીનું વાવેતર છે. આ બાજુની જે મગફળી છે એ પીળી છે પ્રમાણમાં અને એનો વિકાસ ઓછો છે, અને આ બાજુની જે મગફળી છે એમાં લીલોતરી છે અને વિકાસ પણ સારો છે. કારણ કે આ બાજુની જે મગફળી છે એમાં ત્રણ પોષક તત્વોની સારી એવી ટ્રીટમેન્ટ કરવામાં આવી છે. ત્રણ પોષક તત્વો છે ફેરસ, ઝીંક અને બોરોન. તો મગફળીના પાકમાં ફેરસ, ઝીંક અને બોરોન જે છે એ મહત્ત્વનો ભાગ ભજવે છે અને ખાસ કરીને જે વધુ ઉત્પાદન મેળવવા માટેનો આપણો જે છેલ્લો તબક્કો આવે એમાં મગફળીમાં શું ટ્રીટમેન્ટ આપીને આ ત્રણ પોષક તત્વો એમાં કયો રોલ ભજવે છે એ મુદ્દાને સરળતાથી સમજવાનો પ્રયાસ આપણે આજના વિડીયોમાં કરીશું. મગફળીના પાકમાં વીસ દિવસથી પાસઠ દિવસનો જે સમયગાળો છે એમાં કયા કયા ખાતર આપણે વાપરવા જોઈએ, કયા કયા પોષક તત્વો આપવા જોઈએ જેનાથી આપણને ઉત્પાદનમાં ફાયદો થાય એની માહિતી આપણે મેળવીશું. ને એ માહિતી આપવા માટે કોરોમંડલ ઇન્ટરનેશનલના સિનિયર એગ્રોનોમિસ્ટ જીતેન્દ્ર કુચારા આપણી સાથે જોડાયા છે. જીતેન્દ્રભાઈ, સ્વાગત છે તમારું. તો આપણે મગફળીના ખેતરમાં છીએ, મગફળીનું લીલોતરું ખેતર છે.
હર્ષદભાઈ, welcome.
આ જે છે હરિયાળું ખેતર છે, પાછળ બાજુમાં જે ખેતર છે એમાં એટલો બધો વિકાસ નથી, મગફળી પણ પીળી છે. તો આજે આપણે વીસ દિવસ પછીથી લઈને પાસઠ દિવસ સુધી આપણે મગફળીમાં કયા કયા પોષક તત્વો આપવા જોઈએ અને એમાં કોરોમંડલની કઈ પ્રોડક્ટ તમે સજેસ્ટ કરો છો એની માહિતી મેળવીશું. તો અત્યારે હાલની સ્થિતિએ તમે ખેડૂતોને શું સલાહ આપો છો?
નમસ્કાર ખેડૂત મિત્રો, હું Jitendra Kuchara, senior economist, Coromandel International Limited વતી. અત્યારે આપણે અહીં એક મગફળીના પાકની અંદર આપણે તમે જોઈ રહ્યા છો. તો પહેલાં તો એ છે કે આ તમે મગફળીની અંદર આપણું જે કોરોમંડલનું ગ્રોમોર સલ્ફામેક્સ છે કે જે લોકો પાયાની અંદર એકરે દસ કિલો વાપરેલું છે, કે જેના લીધે સલ્ફરથી મેન સલ્ફરનું મેન કામ છે ભાઈ મગફળીની અંદર કે જે પીડાશ નથી પડતી, તો એ છે. અને અત્યારે જે પ્રમાણે અત્યારે વાત કરી કે ભાઈ અત્યારનું જે વાદળછાયું વાતાવરણ છે, તો જેટલું જમીનમાં આપવા કરતાં કે જેટલું તમે ફોલિયર સ્પ્રે મતલબ ઉપરથી સ્પ્રે કરશો તેનો રિઝલ્ટ વધારે મળશે. તો અત્યારના સમયની અંદર જે વીસેક દિવસનો પાક જેનો મગફળીનો આજે બી ઊભો હોય તેમના માટે આપણું કંપનીનું એક આવે છે ગ્રોમોર ઇન્સ્ટા અઠ્યાવીસ અઠ્યાવીસ જીરો, સાથે આપણું એક્યુમિસ ઝીંક આવે છે. તો જે વીસ દિવસનો પાક હોય, વીસથી પચીસ દિવસનો, તો આપણા માટે શું છે કે ભાઈ ઇન્સ્ટા જે અઠ્યાવીસ અઠ્યાવીસ જીરો છે જે વાનસ્પતિક વૃદ્ધિ માટે તથા ઝીંક એની જો સાથે આપેલું હશે તો સોને પે સુહાગા જેવું આપણને રિઝલ્ટ મળશે. તો એનાથી આપણે શું છે કે વાનસ્પતિક વૃદ્ધિ તથા આપણી જે મગફળી છે એ પીળી નહીં પડે અને એકદમ ગ્રીન રહેશે. ત્યારબાદ આપણું જે અત્યારે તમે જુઓ, આપણું જે ત્રીસેક દિવસનું થાય કે જ્યારે આપણે મગફળીની અંદર ફૂલ બેસતા હોય, ફૂલ આવવાની અવસ્થા હોય, ત્યારે કંપનીનું એક સ્પેશિયલ આપણું ખાતર આવે છે ચોવીસ ચોવીસ જીરો ગ્રોમોર સુપીરિયા, બરાબર, કોરોમંડલનું સુપીરિયા આવે છે કે જેની અંદર ચોવીસ ટકા નાઇટ્રોજન, ચોવીસ ટકા ફોસ્ફરસ છે, કે જેની અંદર અઢાર ટકા નાઇટ્રોજન એમાઇડ ફોર્મની અંદર છે અને છ ટકા નાઇટ્રોજન છે એ એમોનિકલ ફોર્મની અંદર છે. તો એનાથી શું થશે કે મગફળીનું જે વાનસ્પતિક વૃદ્ધિ છે સારામાં સારી ગ્રીનરી મતલબ લીલોતરી રહેશે તથા ચોવીસ ટકા ફોસ્ફરસ છે. તો જે મગફળીના નંબર, આજ કોઈ બી વસ્તુના નંબર વધારવા હોય તેના માટે ફોસ્ફરસ બહુ જરૂરી છે.
હા, ઓકે
તે ફોસ્ફરસનું કામ એ થશે કે એના નંબર વધારશે.
ઓકે
સાથે સાથે આની અંદર આ ખાતરની અલગ જે ખાસિયત એ છે કે આની અંદર ઝીંક, બોરોન અને ફેરસ એ અલગથી માઇક્રોન્યુટ્રિયન્ટ ચિલેટેડ ફોર્મની અંદર આપેલા છે.
ઓકે ઓકે
તો ઝીંક અને બોરોન શું કરશે કે જે પોલિનેશન છે, પરાગનયનની પ્રક્રિયા ફાસ્ટ કરશે.
હમ
સાથે સાથે ફેરસ છે કે તમે આપણે અહીંયા મિત્રો જોઈ શકીએ છીએ બાજુના જ ખેતરની અંદર કે મગફળી આપણે અહીંયા ઘણી તમે જુઓ પીળી પડવાનો દરેક જગ્યાએ આખા ગુજરાતની અંદર આનો ઉપદ્રવ હોય છે કે ભાઈ દરેક જગ્યાએ મગફળી પીળી બહુ પડી જતી હોય. તેનું મેઇન કારણ છે એક તો સલ્ફર, તેના તો આપણે વાત કરી છે કે આપણું સલ્ફામેક્સ વાપરીએ દાણાદાર. સાથે સાથે એ જે મેઇન જે મગફળી પીડિત પડવાનું કારણ છે એ છે ફેરસ, બરાબર, મતલબ લોહ તત્વ, તો એ એની અંદર આપણે આપેલું છે. તો જો કોઈ ખેડૂત મિત્ર પંપે સો ગ્રામ પ્રમાણે સુપીરિયાનો સ્પ્રે કરેલો છે તો જે ફેરસની આપણી જે ડેફિશિયન્સી આવતી હોય તો એને બી આપણે નિવારી શકીશું. અને ત્યારબાદ જે હર્ષદભાઈ કે જે આપણો ચાલીસથી પિસ્તાલીસ દિવસે આપણો જે સ્પ્રે પતી જાય એના પછીનો મહત્ત્વનો એ તબક્કો જે મગફળીની અંદર આવતો હોય છે એ છે સુયા બેસવાનો, મતલબ મગફળીનો બેસાડ થવાનો, બરાબર.
હમ
તેના માટે કંપનીએ સ્પેશિયલ એક અલગ અલગ, જેમ કે પહેલાં તમે ઓગણીસ ઓગણીસ બાર એકસઠના વાપરતા હોય, મતલબ જેનરિક ગ્રેડ છે, તો કંપનીએ એવું વિચાર્યું કે પર્ટિક્યુલર મગફળી માટે કે દાળના જેટલા બી કઠોળ પાકો છે એના માટે શું પલ્સીસ માટે શું અલગથી આપણે ભલામણ કરી શકીએ. તો સ્પેશિયલી ક્રોપ સ્પેસિફિક એક કંપનીએ પ્રોડક્ટ બનાવી છે, એ છે એક્યુસ્પ્રે પલ્સીસ, બરાબર.
ઓકે
એક્યુસ્પ્રે પલ્સીસ એટલે જેટલા બી કઠોળ પાક છે અને બીજું કે મગફળી પોતે પણ એક આપણે કઠોળ વર્ગનો પાક છે, તેના માટે આ સ્પેશિયલ રેકમેન્ડેશન કે જેનું તમે કન્ટેન્ટ જોઈ શકો છો કે ભાઈ દસ આઠ ચોત્રીસ બે, દસ ટકા નાઇટ્રોજન, આઠ ટકા ફોસ્ફરસ, ચોત્રીસ ટકા પોટાશ અને બે ટકા સલ્ફર છે. સાથે સાથે આની અંદર ઝીંક છે, બોરન છે, ફેરસ છે. પણ એ બધાની સાથે સાથે કોરોમંડલની જે આખી ટોટલી ન્યુટ્રિશનની રેન્જ છે એમાં એકમાત્ર અલગ ખાતર છે કે જેની અંદર મોલિબ્ડેનમ છે. આજે મોલિબ્ડેનમ તમે માર્કેટમાં જોશો ક્યાંય પણ હજુ ખુલ્લું ખાતર તરીકે મળતું નથી, બરોબર, કેમ કે એટલું એનું કોસ્ટલી છે અને એનો સ્પ્રે બી એટલો છે કે ભાઈ એના કોન્સન્ટ્રેટ ફોર્મમાં આપવું પડે, જો એનું વધુ માત્રા બી આપવામાં આવે તો એની આડઅસર થતી હોય છે.
ઓકે
તો કંપનીએ ખેડૂતોની એ ચિંતા મુક્ત કરી દીધી છે કે ભાઈ દરેકે દરેક સોલ્યુશન એક જ પ્રોડક્ટની અંદર, મતલબ આજે કોઈ ખેડૂત જો આપણું એક્યુસ્પ્રે પલ્સી સ્પ્રે કરીએ છીએ તો એક સાથે આઠ ન્યુટ્રિશન એમાં મગફળીને આપી શકશે.
ઓકે
તો એક તો આનો પહેલો સ્પ્રે જે છે પંચાવનથી પાસઠ દિવસે કે જ્યારે આપણે સોયા બેસાડ મતલબ મગફળી બેસતી હોય ત્યારે, અને બીજું કે જ્યારે મગફળીમાં દાણા ભરાતા હોય પંચોતેરથી પંચ્યાસી દિવસે ત્યારે આનો આપણે બે ભલામણ છે કે જો કોઈ ખેડૂત કંપનીના ભલે ત્રણ રેકોમેન્ડેશન છે પણ જો બે રેકોમેન્ડેશનના સ્પ્રે બી કરશે તેની અંદર વીઘે એની ક્વિન્ટલમાં ઘણો એવો બેનિફિટ થશે કે જે એના ખર્ચ કરતાં ઉત્પાદનમાં ઘણા બધા ફાયદા થશે.
ઓકે જીતેન્દ્રભાઈ, તમારો ખૂબ ખૂબ આભાર. તમે ચાર પ્રોડક્ટની માહિતી આપી, પણ ચાર પ્રોડક્ટ જે છે એ એક રીતે ચાલીસથી વધુ પ્રોડક્ટની ગરજ સારે એવી પ્રોડક્ટની તમે માહિતી આપી.
સાચી વાત છે.
તો આ વિડીયો અંગેના તમારા અભિપ્રાય અમને કોમેન્ટમાં જણાવજો. કોઈ પ્રશ્નો હોય તો પણ અમને કોમેન્ટમાં જણાવજો. ફરી ઝડપથી મળીશું નવા વિષય સાથે. જોડાયેલા રહો એગ્રીસાયન્સ સાથે. જય કિસાન.